રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નાદારી નોંધાવનાર વ્યક્તિની મિલકત સીલ કરતી બેંક. ઉપલેટા શહેરના ભાદરજોગ પાસે સ્મશાન રોડ પર આવેલ છસો ને બાર ચોરસ મીટર મિલકત યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સીલ કરવામાં આવી. મૂળ ઉપલેટાના અને હાલ મહારાષ્ટ્રના નાગપુર ખાતે રહેતા ઇરફાન જબ્બારભાઈ ચીણી નામના વ્યક્તિએ વર્ષ બે હજાર બારની સાલમાં નાગપુરની યુનિયન બેંક ઓફ ઇન્ડિયા પાસેથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડની લોન લીધી હતી. નાગપુર યુનિયન બેંક દ્વારા અગાઉ પણ આ અંગે નોટિસો લગાવવામાં આવી હતી, જેને લઈને મિલકત ધારકે ઉખાડી ફેંકી દીધી હતી. જ્યારે આજરોજ રાજકોટ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓ દ્વારા રાજકોટ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ નામદાર કમિશનર સિદ્ધરાજસિંહ વાઢેરને સાથે રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને પંચો સાથે મિલકત સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. બેંક અધિકારીના જણાવ્યા મુજબ મિલકત ધારકને એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે. જો મિલકત ધારક એક મહિનામાં લોન ભરપાઈ નહીં કરે તો આ મિલકતની હરાજી કરશે તેવું જણાવ્યું છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.